જલ રોજ હજારો લીટર વહી જાય પણ તટ એની જગ્યાએ પ્રવાહો છે આ બધી આસક્તિઓ છે જે વહી રહી છે પણ મારો જન્મ ભગવત સેવા કરવા માટે થયો છે મેં ઠાકોરજીને સંકલ્પ આપ્યો છે કે હું તમારો થયો છું એટલે મારે ભગવાનના થઈને પ્રભુજી આજ્ઞા કરે કે ગુરુજનની આજ્ઞાથી સેવા કરવી અથવા એ કરતા એમ કરાય ગુરુની આજ્ઞા જ સેવા માનીને ને કરે એને જે આજ્ઞા કરી એને તેમ કે તમે માળા કર તે માળા આપણી સેવા થઈ જો કે તું બુહારી ની સેવા કરતો તો બુહારી ની સેવા આપણી સેવા થઈ કોઈ કે તું પાઠ કર જે આજ્ઞા મળી એને સેવા માનીને ને કરવી તો આજ્ઞા પ્રમાણે સેવા કરવી એ કરતે એમ થાય સેવા કરતે ગુરુ રાજ્ઞા એમની આજ્ઞા પ્રમાણે સેવા કરવી એટલા માટે સેવા કરતી સમયે અતિક્રમણ આજ્ઞાનું નહીં કરવું તો કે અતિક્રમણ ક્યારે કરાય કે છે કે પ્રભુ જો કોઈ વિશેષ આજ્ઞા કરે તો ગુરુની આજ્ઞા છોડી શકાય ઠાકોરજી એમ કે હવે તું આમ કર પણ પ્રભુની આજ્ઞા પણ બે પ્રકારની હોય છે એમ હરિરાયજી સમજાવે છે શિક્ષાપત્રમાં હરિરાયજી સમજાવે છે કે ગુરુની પ્રભુની આજ્ઞા બે પ્રકારની એક હોય કૃપાર્થ આજ્ઞા અને બીજી હોય પરીક્ષાર્થ આજ્ઞા તો કે કૃપાર્થ આજ્ઞા કહીને પરીક્ષાર્થ આજ્ઞા કહી તો કે કૃપાર્થ આજ્ઞા એ છે કે જેમાં ઠાકોરજીએ આજ્ઞા કરી હોય અને પોતાના સુખની પ્રભુના સુખની આજ્ઞા કરી હોય કે મારા માટે આ સિદ્ધ કર મારા માટે આ લઈ આવ જે આજ્ઞામાં પ્રભુનું સુખ હોય એને કૃપાર્થ આજ્ઞા જાણવી કે ઠાકોરજીએ કૃપા કરીને આજ્ઞા કરી અને જે આજ્ઞામાં વૈષ્ણવના સુખનો વિચાર હોય આપણા સુખનો વિચાર હોય ભલે કરી ઠાકોરજી આજ્ઞા હોય તો એ આજ્ઞાને પરીક્ષાર્થ જાણવી કે અત્યારે ઠાકોરજી મારી પરીક્ષા કરી રહ્યા છે રામદાસની વાર્તામાં નથી આવતું મહાપ્રભુજી આજ્ઞા કરી કે તું ઠાકોરજીને પંખો કર ઠાકોરજી રાજભોગ આરોગતા હોય ત્યારે એમને ગરમી લાગે છે પણ એક વસ્તુ યાદ રાખજે તારી આંખો બંધ રાખજે કારણ કે આ લીલાના દર્શન કરવાનો અધિકાર તારો નથી હવે મહાપ્રભુજીની આજ્ઞા થઈ શ્રીનાથજી બાબાને રાજભોગ ધર્યો હોય ત્યારે રામદાસ પંખો કરે પણ આંખ બંધ કરીને રાખે કારણ કે વલ્લભની આજ્ઞા નથી ઠાકોરજીએ પરીક્ષા કરી એવું રામદાસ જો હું ત્રિલોક નો નાથ પ્રગટ નંદન અને રાજભોગ આરોગી રહ્યો છું આવા દર્શન તો ત્રિલોકમાં કોઈને ન થાય અને હું તને આજ્ઞા કરું છું કે આંખ ખોલ અને મારા દર્શન કરે બે હાથ જોડીને રામદાસે કહ્યું દર્શન કરવાની આપ આજ્ઞા તો કરો છો પણ દર્શન કરું એમાં મારું સુખ છે પણ આપને શું સુખ થાય અને મારા ગુરુ શ્રી વલ્લભની આજ્ઞા નથી એમણે આજ્ઞા કરી છે કે તું આંખો બંધ રાખજે અને જો એમની આજ્ઞાનું ઉલ્લંઘન કરું અને મારા સુખનો વિચાર કરીને જો દર્શન કરું તો પછી મારો વૈષ્ણવ ધર્મ જાય અને આજ્ઞા ન માની અને ત્યારે ઠાકોરજી ખૂબ પ્રસન્ન થયા તે પુષ્ટિમાર્ગની ટેક રાખી એમ જ્યાં જ્યાં પણ ઠાકોરજી એ વૈષ્ણવના સુખ ની આજ્ઞા કરી ત્યારે વૈષ્ણવે નથી માનવી અહીંયા મહાપ્રભુજી કહે સેવા સેવા આજ્ઞા પ્રમાણે પ્રમાણે સેવા નથી થતી આજ્ઞા પ્રમાણે સેવા થાય નહીં તો ઘણા એમ થાય આજે આમ સખડી ધરવાની ઈચ્છા થઈ એટલે આજે સકડી ધરી પછી કાલે અનસકડી ધરી પરમ દિવસે દૂધ ઘર અને પછી બે દિવસની રજા તો મનનું તો આવું જ છે મનને એક દિવસ છપ્પન ભોગ ધરવાની ઈચ્છા થાય ને એક દિવસ જાગવા ઠાકોરજીની મંગળા કરાવવાનો કંટાળો આવે જો ઈચ્છા ઉપર સેવા છોડી દઈએ ને તો તો પ્રભુને શ્રમ પડી જાય આજ્ઞા એ પ્રભુના સુખના વિચારને કારણે છે આ કોઈ વૈષ્ણવનું બંધન નથી આ પ્રભુના સુખનો વિચાર છે કે આજ્ઞા લઈને અને જે આજ્ઞા હોય એ પ્રમાણે જ ઠાકોરજીને આરોગવું ગમે છે ક્યારે પણ અતિક્રમણ નહીં કરવું કે આજે આવી ઈચ્છા થઈ આજે પેલી ઈચ્છા થઈ અને એમ પ્રમાણે પ્રભુ સાથે ખેલ નહીં કરવા પ્રભુ એક પ્રકાર છે એ પ્રકાર મહાપ્રભુજી જે બતાવ્યો છે એ પ્રકારથી જ સેવા કરવી તો સેવા ગુરુ બાધનમ કરાધનબા હરિચાયા અત સેવા પરમ ચિત્તમ વિધાય સ્થિયતામ સુખમ અને આમ ચિત્ત સેવા પરાયણ રાખી અને સુખથી રહે ચિત્ત સદાય સેવામાં રાખવું કે હું કેવો ભાગ્યશાળી છું મારા ઘરે ઠાકોરજી વિરાજે છે મારું કેવું સૌભાગ્ય છે મારા ઘરના બધા જ સ્વજનો સેવામાં સહાયક છે કોઈ પ્રતિબંધ નથી કરતું અને એવો ઠાકોરજી સંજોગ આપ્યા છે કે પ્રભુને લાલ લડાવું છું અને બધો આનંદ હું લઈ શકું છું એવો સુખનો વિચાર કરી અને સેવા પરાયણ લેવું સેવાને સૌભાગ્ય જાણીને સ્વીકારું અનેક પ્રકારના વિધાનો અત્યારે આપણે વિસ્તાર નથી કરતા ચિત્તમાં જ્યારે પણ ઉદ્વેગ થાય અને થવું બહુ સહજ છે સ્વાભાવિક છે એમાં કોઈ જુદી કોઈ ખરાબ ઘટના કે કોઈ વિચિત્ર ઘટના નથી ન થાય એ વિચિત્ર મન સ્થિર કરો મન સ્થિર આપણે કહીએ તો બે જણાનું મન સ્થિર હોય કાં કોઈ મહાન યોગી હોય એનું સ્થિર હોય અને કાંઈ કોઈ ડિપ્રેશનમાં હોય એનું સ્થિર હોય એને કોઈ ઈચ્છા ન થાય કોઈ એવો માનસિક રોગી હોય એને ઈચ્છા ન થાય બાકી સંકલ્પ વિકલ્પાત્મક બના મન સ્વભાવ બંનેની ઘણી વાર માનસિકતા સરખી લાગે ભગવાન અનાસક્ત થવાનું કે છે નિષ્ઠુર થવાનું જેનું જે થવું હોય થાય મારે શું લેવા દેવાય હું તો ઠાકોરજીની ની સેવા કરું છું આવા નિષ્ઠુર થવાય અનાશક્ત થવું ને નિષ્ઠુર બનવું બંનેમાં ફરક છે લાગણી શૂન્ય નથી આપણે બધા આપણો વૈષ્ણવ તો વધારે લાગણી વાળો હોય એને તો બીજાનું દર્દ પણ પોતાનું લાગે સર્વભૂત હિતે રતા ભક્તોના તો લક્ષણ આવા બતાવ્યા છે તો એમાંથી મુક્ત કેમ થવું કારણ કે ઉદ્વેગ રોગ છે લાગણી એ સદ્ગુણ છે દયા એ સદ્ગુણ છે દયા કરવી જોઈએ પણ હું આનું સારું કરી દઈશ એક અજ્ઞાત અહંકાર છે પ્રભુએ મને પ્રેરણા આપી છે યથાશક્તિ મદદ કરીશ પણ આનું ભલું તો ઠાકોરજી જ કરનારા આપણે કોઈને મદદ કરી શકીએ પણ સુખી તો ભગવાન જ કરી શકીએ મદદ કરવાથી આગળ આપણે ના જઈશું આપણે કોઈને સુખી ના બનાવી શકીએ આપણી મદદથી કોઈને ગેરંટી ના આપી શકીએ કે તું સુખી જ થઈશ મદદ કરવાની ગેરંટી આપી શકીએ સુખી થવાની ગેરંટી આપણે ના આપી શકીએ અને એટલા માટે એનો ઉપાય શું આપણે બધા લાગણીવાળા લોકો દરેક જગ્યાએ ક્યાંય પણ વિપત્તિ કોઈને દુખી જોઈએ તો આપણને દુઃખ થાય પણ એમ માનું તથૈવ તસ્ય લીલે કારણ કે ઘણીવાર એ જોઈને આપણું સામર્થ્ય ન હોય કે એનું દુઃખ દૂર કરી શકીએ તોય ઉદ્વેગ થાય જો ને બિચારો કેવો દુખી કેવો દુખી કેમ કરીને કરું જેમાં આપણું સામર્થ્ય નથી યા જેમાં આપણું સામર્થ્ય છે તો સામર્થ્ય પ્રમાણે કરું પણ પછી માનવું શું લીલેતી આ બધી જ ભગવાનની લીલા છે હું આની મદદ કરવાને સમર્થ હતો એટલે ભગવાને મારી સામે આ કર્યું મારા ઓળખીતા સાથે કર્યું એટલે પ્રભુએ મને પુણ્ય કરવાનો અવસર આપ્યો આ પ્રભુની લીલા છે કારણ કે કઠપુતલી ઝઘડતા પ્રેમ કરતા બાજતા ભેગા બેસતા દૂર જતા બધી દેખાય અને એ જોઈ જોઈને આપણને અનેક પ્રકારની ભાવનાઓ જાગે ક્યારેક વીર રસ આવે ક્યારેક શાંત રસ રસ અનેક રસો દેખાય પણ જો કઠપુતલી ચલાવનારનો હાથ દેખાતો હોય ને તો પછી એમાં રસ ના દેખાય તમે મૂવી જોવા જાવ તો તમને બધો રસ આવે પણ શૂટિંગ એકવાર એનું જોઈ લો ને પછી મજા જ જતી રહે એક વાર એનું પિક્ચરનું શૂટિંગ તમે જોઈ લો કરે એમાં ઇન્ટરેસ્ટ છે આ પ્રભુની લીલા ચાલી રહી છે એ લીલાત્મક ભગવાનને જેને જોઈ લીધો છે અને એના સામર્થ્યનું જેને જ્ઞાન થઈ ગયું છે તો એક ગોટી આગળ એક ગોટી પાછળ આ બધા ભગવાનના ખેલ છે જંત્ર ચલાવે જંત્રી તેમ ડગલું ભરે એની ઈચ્છાથી બધું ચાલી રહ્યું છે આ જયારે સમજ કારણ કે આ કહેવાનું નથી આ સમજ છે આ સૂજ છે જીવનમાં ઘણી વસ્તુ ગોખવાની હોય અને ઘણી વસ્તુ સમજવાની હોય ઘણી વસ્તુ યાદ રાખવાની હોય યાદ રાખવાની સહેલું હોય ગોખી લઈએ પણ ઘણી વસ્તુ સૂજ રૂપે આવે એમ કે આ બધું જ બ્રહ્મ છે એ બોલવાની વાત જ નથી એ તો સૂજ છે અને સત્સંગ કરતા કરતા એ સૂજ પ્રગટે જેમાં સંગીતના સાત સ્વર હોય સા રે ગી સા તમે ગોખી લો એટલે તમને સરગમ આવડી ગઈ ના સા એ સૂજ છે રે એ સૂજ છે ગ એ સૂજ જયારે સૂજ આવે કે સા કયો રે કયો ગ કયો ખાલી રે બોલવાથી રે ના આવી જાય એ જ્યાં ગવાતું હોય ત્યાં સ્વર તો આ સૂજ પેદા થઈ સંગીતની આ ગોખવાનો વિષય નથી આ સૂજનો વિષય છે એમ જ તથૈવત્સ લીલેતી આ સૂજ પેદા થાય ભક્તની અંદર સેવા કરતા કરતા પ્રભુના સામર્થ્યનું જ્યારે જ્ઞાન થાય ત્યારે સમજમાં આવે કે આ તો બધું પ્રભુ લીલા કરી રહ્યા છે ક્રીડા કરી રહ્યા છે અને એટલા માટે તથૈવતસ્ય લીલેતી મથવા ચિંતામૃદંગ જે મારો અહંકાર છે કે હું માનું છું કે હું સારું કરી દઈશ કે હું નહીં કરું આ ન કરું એ પણ અહંકાર અને કરવું એ પણ અહંકાર ભગવાન છે છે એ જ ચલાવે તમે નક્કી કરો કે મેં ધાર્યું એમ જ થવું જોઈએ આ તો મેચ ફિક્સિંગ કહેવાય રમતમાં જતા પહેલા તમે પરિણામ નક્કી કરી લો કે આજ રિઝલ્ટ આવવાનું છે તો તો આપણે ખિલાડી નહીં આપણે તો મેચ ફિક્સર કહેવાય કે નક્કી કરીને રમવા ગયા જો કે આ જીતવાના ના હારવાના પછી રમત ક્યાં રહે પછી તો રમત બગાડી કહેવાય એ તો અપરાધ કર્યો કહેવાય એમ જ રમત નક્કી કરીને પરિણામ નક્કી કરીને રમવા ન જવાય આપણે તો રમવાનો આનંદ લેવાનો પરિણામ નક્કી હોય રમવાનો આનંદ જતો રે ભગવાન કર્મણને વા અધિકારસ્તે માફ ફળ નક્કી કરી દઈશ પછી કર્મનો આનંદ તું ગુમાવી દઈશ અને તું નક્કી કરીશ તો કદાચ તારા સામર્થ્યથી ઓછુંય નક્કી કરી દે કદાચ તું મોટો કૂદકો મારવાય સમર્થ હોય એટલે પહેલાં માપ નક્કી ન કરીશ કૂદકા મારવાનું સામર્થ્ય વધાર તો કદાચ તે ધાર્યું છે એના કરતાં વધારે લાંબો કૂદી શકે એટલે માપ ભલે શું કદાચ અને અફળ નક્કી ન કર તો તથા ય વતસ્યલી કે ચિંતા આમ તજે આ ભગવાનની લીલા છે એમ માનીને છોડ સર્વાત્મ ભાવથી શ્રી કૃષ્ણ શરણમ મમ એ અષ્ટાક્ષર મંત્રનું સદાય સ્મરણ કરતા રહેવું એવો મારો અભિપ્રાય છે મહાપ્રભુજી કહે કે બીજું કોઈ સાધન તમે ન કરી શકો તો આ અષ્ટાક્ષર મંત્ર એવો છે જેનો અખંડ જાપ વૈષ્ણવે કરતા રહે આ આપણો મહામંત્ર છે બીજા કોઈ સાધન થાય ન થાય

અષ્ટાક્ષર મહામંત્ર કયો છે અને એટલા માટે આ જાપ કરો શ્રી કેવલ બોલો ને તો સૌભાગ્યની પ્રાપ્તિ થઈ જાય ધનવાન થઈ તમે રાજ્યના સન્માનો તમને મળે એમ ગુસાઈજી કહે છે કેવલ અષ્ટાક્ષરો શ્રી બોલવા માત્ર આપણે સૌભાગ્ય માટે બધે ફાફા મારીએ છીએ પણ સૌભાગ્ય વૈષ્ણવનું ક્યાં છે કે ઠાકોરજીના ચરણારવિંદમાં ત્યાં જ શ્રીનો નિવાસ છે એક અષ્ટાક્ષરનો જાપ કરો ને તમારા સમસ્ત પાપોમાંથી તમે મુક્ત થઈ જાવ એવું એવું મહાત્મ્ય અષ્ટાક્ષર નું કહેવું શ્રી કૃષ્ણ બોલવાથી ત્રિવિધતાપ દૂર થાય આધ્યાત્મિક દૈવિક હરી લે શ્રી કૃષ્ણ શરણમ મમ શ બોલવાથી જનમરણ નું દુઃખ દૂર થાય ર બોલવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય રણમ ર બોલવાથી કૃષ્ણના સદા દ્રઢ ભક્તિ સિદ્ધ કૃષ્ણના ચરણાર્વિદમાં થાય મ મ પહેલા મામા કહ્યું કે કૃષ્ણ ભક્તિ નો ઉપદેશ આપનાર ગુરુ મા પ્રીતિ થાય અને છેલ્લા મામા કહ્યું કે સાયુજ્યની પ્રાપ્તિ થાય આમ અષ્ટાક્ષર મંત્રના જાપ અષ્ટાક્ષરો જપ કરતા કરતા ગિરરાજીમાં પ્રવેશ કર્યો અને ગોલોક ગોલોકધામ નીકુંજના દર્શન એમ આ સર્વ અભિષ્ટ ફલ પ્રદાતા મંત્ર છે અને એટલા માટે દરેક વૈષ્ણવ બ્રહ્મ સંબંધી વૈષ્ણવનો નિયમ હોવો જોઈએ રોજ એક અષ્ટાક્ષરની માળા અવશ્ય કરવી જોઈએ કદાચ માળા ન કરો તો જાપ કરો સ્મરણ કરો ચાલતા ફરતા બેસતા ઉઠતા પણ અષ્ટાક્ષર મંત્રનું આરાધન વૈષ્ણવ્યા છું એક ચિંતા વૈષ્ણવને એમ થાય કે આ ઠાકોરજીની સેવા હું કરું તો છું પણ પ્રભુ સ્વીકારતા હશે કે નહીં મારી સેવા આ ભોગ ધરું તો છું પણ મારા હાથનું ઠાકોરજીને ભાવતું હશે એ આરોગતા હશે ખરેખર ખરેખર ઠાકોરજી મારા ઘરે પ્રસન્નતામાં બિરાજતા હશે ખરેખર મારા જે ઘરે બિરાજે છે એ સાક્ષાત ઠાકોરજી છે આવી અનેકવિધ પ્રકારની સેવા બાબતની ચિંતા પણ વૈષ્ણવને થાય છે મહાપ્રભુજી કહે કે ક્યારે પણ જેણે શરણાગતિ કરી છે એને ભગવત સેવા બાબતની ચિંતા યા શંકા નહીં કરે કારણ મહાપ્રભુજી સાક્ષાત પુષ્ટાવીને તમારા ઘરે ઠાકોરજી પ્રગટ પુરુષોત્તમ નંદનંદન પધરાવ્યા છે એટલે તમારી દરેક સેવા ઠાકોરજી ચોક્કસ સ્વીકારે જ છે ક્યારે પણ શંકા નહીં કરવી ક્યારે પણ પરીક્ષા નહીં કરવી નહીં તો જે દૂધ પીધું ને ત્યારે ઘણા ઠાકોરજીમાં ટ્રાય કર્યો ઘણા લોકોએ કે અમે ઠાકોરજીમાં મેં કીધું આજ સુધીની સેવા ગઈ કારણ કે આજે પીવડાઈને તમે સાબિત તો એ જ કર્યું કે આજ સુધી ધરાવ્યું એ ઠાકોરજી પીધું નથી આજે ને સાબિત તો એ જ કર્યું ને કે તમને એ ભરોસો છે કે આજ સુધી જે ધર્યું ને એ નહોતું આરોગ્યું ઠાકોરજી એટલે આજે ટ્રાય કરો અરે હસ હસ દૂધ પીવત હે ના એ તો આરોગ્ય જ છે એ તો પીએ જ છે અને એક વસ્તુ યાદ રાખજો અરે વિષ લગાડીને આવેલી પૂતનાનું પયપાન કરી એને માની ગતિ આપી તો જે પ્રેમથી કટોરીમાં ભોગ ધરે એને ઠાકોરજી કઈ ગતિ નહીં આપે વિષ લગાડીને જે દૂધ પાય તો સાત ઘૂટ ભર પીજે લાલા ધોરી કોપય પરમ રસાલા નિત્ય લીલામાં કહ્યું સાત ઘૂટ પીએ સાત અવસ્થાનું દાન ઠાકોરજી કરે પ્રેમ આસક્તિ વ્યસન આવેશ પ્રવેશ ત્રપા અને મૂર્છા આ પ્રેમની સાત અવસ્થા નું દાન સાત ગુટ ભરપીને ઠાકોરજી કરે છે ભક્તને તો સેવા બાબતની ક્યારે શંકા નહીં કરે અને એમાંય આગળ અનેક પ્રકારની શંકાઓની ચર્ચા વાર્તા સાહિત્યમાં ભાવપ્રકાશમાં પ્રકાશમાં કહ્યું છે કેવી શંકાઓ થાય કે આટલું ભોગ ધર્યું આખું અન્કુટ યા છપ્પન ભોગ તો લાલન તો નાનકડા છે આ બધું આરોગતા હશે આ અતિશયોક્તિ છે કે આવી શંકા પણ નહીં કરવી પ્રભુ તો દ્રષ્ટિ માત્ર થી બધાનો અંગીકાર કરી લે છે પુષ્ટિ માર્ગમાં છે ને દરેક વસ્તુ ક્રિયા દ્વારા જ સ્વીકાર થાય એવું જરૂર નથી તમારા પર દ્રષ્ટિ કરે તોય આશીર્વાદ મળી જાય કૃપા કટાક્ષ નિહારો શ્રી વલ્લભ કૃપા કટાક્ષ નિહારો મેરી કૃતિ નહીં દેકો અપનો વિચારો વસ્તુ યાદ રાખજો ભગવાન દર્શન બધાને આપે છે પણ નજર બધાને આપતા નથી દ્રષ્ટિ બધાને આપતા નથી એટલે પૂતના આવીને ઠાકોરજી નેત્રો બંધ કરી લીધા દ્રષ્ટિ ના આપી દર્શન આપ્યા ખોળામાં એ પહોંચી ગયા પણ દ્રષ્ટિ ના આપી એમ ઠાકોરજી સન્મુખ હજારો લોકો દર્શન કરવા આવે બધાને ઠાકોરજીના દર્શન થાય પણ ભગવાન બધાને નજર ના આપે એ કોના પર દ્રષ્ટિ કરે જેના મુખમાં શ્રી વલ્લભનું નામ હોય એના પર શ્રીનાથજીની દ્રષ્ટિ પડે છે તો એ ભાવ છે તો આવી ભાવના પણ આવી શંકા પણ નહીં કરવી કે આટલા નાનકડા લાલન આખો અંકુટને છપ્પન ભોગ આરોપતા છે એનું સામર્થ્ય તો કેવું છે એ તો શિલામાંથી હજાર હાથ ધારણ કરીને પ્રગટ થયા દેખો રી હરી ભોજન ખાત પ્રભુ તો આરોગ્ય છે ગોવાલણ ઘરથી નીકળી ન શકી અને ઘરમાં જ માટલું લઈને ભોગ ધર્યો તો ગિરિરાજજી એવો હાથ લાંબો કર્યો કે છેક ઘરે હાથ પહોંચ્યો ત્યાંથી માટલું લઈને આવી ગયા ઠાકોર એટલે પ્રભુમાં આવી શંકા પણ નહીં કરી બેન જ મને પૂછતા હતા આ દૂધ ધરીએ દહીં ધરીએ માખણ ધરીએ આ અથાણું ધરીએ આ ધરીએ તો આ બધું એકસાથે કોઈ કઈ રીતે આરોગી શકે મેં તું વસ્તુ જુએ છે ઠાકોરજી આમાં ગોપીજનો ને જુએ છે આ વસ્તુઓ નથી આ તો ગોપીઓના ભાવ છે જે ઠાકુરજી એ ભાવનો સ્વીકાર કરે કોઈનો ભાવ મીઠો છે કોઈનો ખાટો છે કોઈનો તુરો છે કોઈનો કડવો છે કોઈ તામસ કોઈ રાજસ કોઈ સાત્વિક કોઈ નિર્ગુણ આ સામગ્રી કોઈ વસ્તુઓ પદાર્થો થોડી છે આ તો વ્રજભક્તોના ભાવનો સ્વીકૃતિ છે અને પ્રભુ એ સમસ્ત વ્રજભક્તોના ભાવને સ્વીકાર કરે છે વસ્તુઓ તો આપણી દ્રષ્ટિમાં આપણને ભાવ દેખાતા નથી આપણને વસ્તુઓ દેખાય છે પણ આપણે ત્યાં દરેક વસ્તુઓ ભાવાત્મક છે તો એક છે સમર્પણ ની શંકા બીજી છે શરણાગતિની ની શંકા કે મેં બ્રહ્મસમન લીધું તો ખરા તુલસી ગદ્ય મંત્ર બોલ્યો પણ ઠાકોરજી મારો સ્વીકાર કર્યો હશે આવી શંકા પણ નહીં કરી ઘણી વાર ઘણા ગામોમાં જઈએ ને લોકો પૂછવા પાછું બ્રહ્મસમન લેવું છે બધું આ કોઈ લાયસન્સ છે કે એક્સપાયર થયું લે રિન્યુ કરાવી લઈએ પાછું આવું પાછું લેવાનો કોઈ જ નથી હા આપણને મંત્ર વિસ્મૃત હોય હોય ના હોય ક્યારેક વલ્લભકુલ સાથે રહી અને એનું સ્મરણ કરીએ જુદી વસ્તુ છે તમે અજ્ઞાન હતા આપનાર કદાચ એવો જ્ઞાની નહીં હોય પણ સ્વીકારનારો એ સર્વાત્મા છે એ સર્વસમર્થ છે અને એટલા માટે એણે તમને ચોક્કસ સ્વીકાર્યા છે એટલે એવો ભાવ પણ ક્યારે મનમાં શંકા નહીં લાવવી કે મારું બરાબર બ્રહ્મ સંબંધ થયું તો હશે કે નહીં મારી શરણાગતિ સિદ્ધ થઈ હશે કે નહીં ઠાકોરજી મને સ્વીકાર્યો હશે કે નહીં કારણ કે બ્રહ્મ સંબંધ આપે તો મહાપ્રભુજી છે તમારી ભીતર રહેલા દમલાજી જ એનું સ્મરણ કરે છે અને ઠાકોરજી એનો સ્વીકાર કરે છે એટલે ક્યારે પણ શરણાગતિ બાબતની શંકા નહીં કરવી એમ કહેતા છઠ્ઠા શ્લોકમાં શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે लोके स्वास्थ्यं तथा वेदे हरिस्तु न करिष्यति पुषिमार्गसितो यस्मात् साक्षिणो भवता किल મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે ઠાકોરજી તમારી લૌકિક અને વૈદિક માં તમારું મન ઠાકોરજી સ્થિર ઠાકોરજીનલ શ્રી વલ્લભ સદાય તમે અસ્થિર કરવાનું ભૂલશો નહીં તમે કોઈ વૈદિક કાર્ય પણ કરવા જશો ને તો એ તમને એટલો આનંદ નહી આવે એમાં એમ જ લૌકિકમાં પણ કઈક ને કઈ કરી ઠાકોરજી તમારી લૌકિક અનાશક્તિ બનાવી રાખશે એટલે કદાચ એવું થાય કે તમારા સ્વજનો તમારા દીકરા કે તમારા એમ થાય કે તમારી જોડે રહેવા તૈયાર નથી એને નથી ફાવતું તમારી જોડે ત્યારે ક્લેશ નહીં કરો ત્યારે એમ વિચારું કે હા ઠાકોરજી કદાચ મારું મન આમાં ફસાઈ જવાનું હશે એટલે ઠાકોરજી જ એના મોઢે બોલાવે એટલે હું છોડી શકું એમ હતો નહીં એટલે કુંતાજી પણ સ્તુતિ કરતા ભાગવતજી એમ કહે છે ત્રણમ પાંડુ શું વૃષ્ણિ શું પ્રભુ એમ કરો ને ખડગ ખેંચો બંને હાથમાં ખડગ લઈ લો કારણ કે દરેક સ્ત્રી બે જગ્યાએ બંધાયેલી હોય પોતાના પિતા પક્ષમાં અને પોતાના સસુર પક્ષમાં પતિ પક્ષમાં એમ પ્રભુ કરો કે બંને હાથમાં ખડગ લઈ મારા બંને લૌકિક બંધન કાપી નાખો જેથી મારું કેવલ બ્રહ્મ સંબંધ રહી જાય બાકી બંને બંધનો કપાઈ જાય પ્રભુ વિપત્તિઓ મને આપો પ્રભુ કે કેમ વિપત્તિ માંગો છો ત્યારે કુંતાજી કે સુખ આવે ને ત્યારે લૌકિકતા વધી જતી હોય માણસ સુખી થાય એટલે દૂર દૂરના સગા હોય કે અમારે તો બહુ નજીક ના સીધા સગા મારા અને દુઃખ આવે તો નજીકના લોકો અજાણ્યા થઈ જાય આમ ડાયરેક્ટ સંબંધ નહીં હો અમારે નજીકના એટલે કુંતાજી કહે કે અમે એવા સંસાર આસક્ત જીવો છીએ ને કે સંસારને છોડવાનું સાહસ અમારામાં નથી આ આસક્તિઓને કાપવાની તાકાત અમારામાં નથી એટલે વિપદા સંતુ ના શત્ર તત્ર જગદગુરો વિપત્તિઓથી મારું જીવન ભરી દો પ્રભુ કે કેમ એટલા માટે કે વિપત્તિ આવશે તો સંસાર અમારે નહીં છોડવો પડે સંસારના લોકો જ અમને છોડીને જતા રહેશે કારણ કે અમારામાં તાકાત છે નહીં સંજોગ એવા કરી દો કે અમારી આસક્તિઓ ત્યાં સમાપ્ત થઈ જાય એટલે કદાચ વિપરીત સ્વજનો મળ્યા છે તો એમ માનો કે આ દીકરો નથી બોલ્યો એની જીભ પર બેસીને ભગવાન બોલ્યા છે કે તારી આસક્તિ એમાં થઈ જાય એના કરતા આસક્તિના પદાર્થો તારાથી અનાસક્ત થઈ જાય એવું તને કર્યું અને અનુકૂળ છે તો ઠાકોરજી નો આભાર માનો કે ચલો આપની સેવામાં એક વૈષ્ણવ વધ્યો છે જો કેવા તત્પર છે કઈ પણ મારે અલૌકિક કરવું હોય તો તુરંત મને સાથ આપે તરત સગવડતા ઠાકોરજીએ મને દીકરો નથી આપ્યો મારા ઘરે એક ભગવતી વૈષ્ણવ મને આપ્યો આવો ભાવ થઈ જાય શ્રી પ્રભુને પ્યારા શ્રી યમનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જે જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો વધુમાં વધુ વૈષ્ણવોને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જય શ્રી કૃષ્ણ